નમસ્કાર મિત્રો, આજે 12 વાગે ગ્રામ પંચાયત ખાતે આંગણવાડી વિભાગ દ્વારા અને આઈસીડીએસ વિભાગ દ્વારા સોનેત ખાતે ગ્રામ પંચાયત ખાતે તો પોષણ સંગમ જાગૃતિ કાર્યક્રમ રાખેલ છે. તો તમામ ગામના વડીલો, આગેવાનો અને માતાઓ, ભાઈઓ, બહેનો અને હાર્દિક આમંત્રણ આપું છું આંગણવાડી કાર્યકર બહેનો તરફથી. તો 12 વાગે ચોક્કસ પધારો અને આંગણવાડી કાર્યક્રમ જે કરી રહ્યા છે તે કાર્યક્રમની અંદર શોભા વધારો તેવી આશા રાખું છું. ગામના સરપંચશ્રી, તલાટી કમ મંત્રી તેમજ જે ગ્રામ પંચાયતના સભ્યો છે તેમને પણ હું આમંત્રણ આપું છું. તેમજ ગામના આરોગ્ય વિભાગની અંદર ફરજ બજાવતા કર્મચારીઓ તથા પ્રાથમિક શાળાના આચાર્ય તથા તેમના સ્ટાફ સાથે આંગણવાડી ખાતે એક સુંદર મજાનો કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે, જે પોષણ સંગમ જાગૃતિ કાર્યક્રમ છે. તે બાળકોની અંદર પોષણ કેવી રીતે આવે અને જે બાળિકાઓ છે તેને આગળ કેવી રીતે લાવી શકાય. અને એક બીજો પણ પ્રોગ્રામ છે જે વાનગી સ્પર્ધા છે, તેની અંદર પણ 1થી 3 નંબર આપવાના છે. 11 વર્ષની બાળાઓથી લઈ 18 વર્ષની બાળાઓ તેની અંદર ભાગ લેવાની છે. તો તમામ લોકો, જે જાગૃત લોકો, ગામના આગેવાનો, વડીલો, બહેનો, ભાઈઓ, સરપંચશ્રીઓ અને હાર્દિક આમંત્રણ આપું છું આંગણવાડી વતી. તો તમામ ચોક્કસ 12 વાગે પધારશો તેવી આશા રાખું છું.